Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ ને અહીંયા જો મમ્મીને પ્રથા બે જે વાલા કરી લીધા તમે? હે છોકરા, જે જે વાલા કરી લીધા? અહીંયા એના પપ્પા નાસ્તો કરે એ જોવે. કાં જઈ એ કે એકલા એકલા ખાય એમ કે. હે પ્રથા, તારે ખાવું તરબૂચ? ખાવું તારે? છે તો મોઢું કર. તો અહીં પ્રથાબેન જોવે ને અહીં જઈ નાસ્તો કરે. જય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ આજે નાસ્તામાં ખાલી ફ્રૂટ?
શનિવારે.
તમે શનિવાર રહ્યો નહીં? અમને ખબર નથી, ભૂલાઈ ગઈ. અહીં એના માટે ટેટી ને તરબૂચ, અહીં અમારા માટે મગ. આજ તો ટિફિનમાં જો મસ્તીની ભાજી કરી અત્યારમાં. કાચું શાકભાજી બધું ખમણી ને પછી એની ભાજી વઘારી. આપણે રેગ્યુલર જેમ વઘારીએ ને એમ, પણ શાકભાજી બધાય ખમણી નાખ્યા હતા, બાફા નહોતા. હવે જોઈએ ટેસ્ટમાં કેવી લાગે એ. જય બપોર ચાખશે પછી કહેશે. કાં જય, ચા તો પીવો ને તમે? હેકીને ભરી દીધા. અને અહીંયા છે ચા અને કાલે રાત્રે થેપલા બનાવ્યા હતા, થેપલા, ચા અને મગ.
એમાં ચાય મોડું લાગશે ને?
તો હવે નાસ્તો કરી લઈએ પ્રથાબેન રમે ત્યાં સુધી. હે પ્રથાબેન, કરી લઉં ને નાસ્તો?
બધો થઈ ગયો.
વાગી ગયા છે 9, અમારે કામકાજ ચાલુ થઈ ગયું ને હું કાલ કહેતી હતી ને કે મમ્મી મારા માટે પોરબંદરથી એક વસ્તુ લઈ આવ્યા, તો એ છે આ શું કહેવાય, બાંધણી અને આમ ઘરચોળા ટાઈપની કોટનની, એટલી મસ્ત છે. હવે જોઈએ આને પહેરવાનો વારો ક્યારે આવે. તો મમ્મીને આમ ખાલી બતાવી કેવી લાગશે મને. મમ્મી, આ તમે લઈ આવ્યા એના માટે thank you. જય શ્રી મળી ગયા કાં સવારે? કેવી લાગે? સારી લાગે? મસ્ત લાગે. બ્લાઉઝ ને બી સીવાઈ જાય ને પ્રસંગમાં આપણે પહેરી હોય તો સારી લાગે. સિમ્પલ ને સિમ્પલ ને આમ પેલા હા, ના, આમાં પાછા આપણે ઓલું ભરતને કરાવી લઈએ ને તો જૂનવાણી ઘરચોડા જેવું થઈ જાય. એ કાપડ તમારે પહેલાં આછું આવતું કામ, શિફોન, શિફોન કેવું શું કહેવાય? આ હે ને એકદમ કોટન ઉપર હે, ખરે ભરત થઈ જાય એટલે એવી જ લાગે. હા, મસ્ત લાગે. એ પાછા આપણા માતાજીનું ને કંઈ કંઈક કામ હોય ને તો એમાંય હાલે, ભગવાનને ઓલું કરવા, માંડવી બાંધવામાં અસલ હે, મસ્ત. લ્યો, thank you. પછી કિશનભાઈ નક્કી થાય ને તો એને ઘરે હારી હાટું એક લઈ લે, એટલે અમારે બેન મેચિંગ થઈ જાય ને. કામ શું કે બાકી કામકાજ ધૂ થઈ ગયા? હા.
હા, એ કરવાનું. કાલ તો રજા.
હોય જ, ઉઠીએ એટલે ભેગું ઉઠી જાય કામ.
એ તો હોય જ, એમ નહીં હોય કે એક દી હાલો આજ શાંતિ, આજ નથી કામ એવું.
હોય જ નહીં, કામ તો કરવાનું.
ભલે ઓછા માણસ હોય તો થોડું હોય, પણ હોય જ.
કામ તો હોય જ.
હોય જ. આજે જો હવે એ તો આપણે ગમે નહીં એમને પડ્યું રહીએ.
ગરમી પડે ને હાલે નહીં કર્યા વગર. ગમે નહીં. ઉઠીએ એટલે એમ થાય કે પેલા ઘર ચોખ્ખું કરીએ ઝટ.
હા, પછી ભલે નવરા થઈને બેસીએ, પણ મજા આવે એમ ચોખ્ખું હોય ને તો.
પછી આપણે મજા શાંતિ એમ. એમ ચોખ્ખું ઘર હોય તો બેહવાની મજા આવે ને, નકર તો બેહવું ન ગમે.
હા, અત્યારમાં આપણે ઉકલાય નહીં બેહું. જો ગરમીની શરૂઆત થઈ ગઈ ધીરે ધીરે. તડકો જો કેવો અત્યારમાં જોતા આવે. અમારે પ્રથાબેન સૂઈ ગયા ને હવે 9:15 થઈ ગયા, એટલે મેં કીધું કામ હવે ઉપાડી લઈએ. કે પ્રથા સૂતી ને તો થાય, નકર પાછી તો મેળ આવે નહીં, કંઈક ને કંઈક કામ અધૂરું રહે ને કાં પછી મોડું થાય. તો આજે મેં કીધું મમ્મીને કહું કે આમ તો બધું થઈ ગયું, પણ બારી બારણા ને બધું છે ને લૂઈ નાખે એટલે આખું ઘર આપણું ક્લીન થઈ જાય, ચોખ્ખું થઈ જાય મસ્ત. આમ તો ધૂંઝારા બધા થઈ ગયા, ઝારા કચરાય થઈ ગયા, એટલે હવે ખાલી આ બધું લૂઈ નાખીએ ને મસ્ત પોતેથી, એટલે બધું નવું થઈ જાય પાછું. તો પહેલાં હું કચરો કાઢવા આવી હતી રૂમમાં, તો મને યાદ આવ્યું કે સાડી પડી હતી ને બે દિવસથી બતાવ બતાવ કરું, પણ નહોતો મેળ આવતો. પછી આજે મને એમ થયું કે તમને બધાને બતાવી દઉં, કારણ કે એટલી મસ્ત મને એમ થાય અત્યારે પહેરલું, અત્યારે ક્યાં પહેરું, કેવી મસ્ત લાગે જો મરૂન કલરની બાંધણી. એટલે મારે આમ ભરતનો વિચાર હતો, પણ ભરતમાં ટાઈમ એ લાગે ને પછી આપણે કંઈક સિમ્પલ પ્રસંગમાં પહેરવીએ ને તો એમને એમ સારી લાગે. ને આ એનું બ્લાઉઝ છે, તો એટલું મસ્ત છે પ્લેન. ને હું એ મસ્ત ડિઝાઇન સીવડાવવાની છું, જ્યારે સીવડાવીશ ને પહેરીશ ને ત્યારે તમને બધાને બતાવીશ. તો હવે આપણે કચરા કાઢી લઈએ ને પછી બધા બારી બારણા, ચારક બારી થશે, ચાર બારી બારણા, પછી બધું બેડને એ પણ બધું લૂઈ નાખવું એટલે મસ્ત ક્લીન થઈ જાય. કારણ કે કાલે પછી છોકરાઓને રજા છે, એટલે રજા હોય એટલે અમારે હાવ ચીલ મૂડમાં હોય બધાય, પછી કાલે આરામ કરવાનો રહે. તો આજે ફટાફટ કામ પતાવી દઈએ. તો જો અહીં 10:30 થઈ ગયા અને અમે અત્યારે જમવા બેઠા. લે આ કંઈ આવવાનો ટાઈમ છે તમારો?
તમારે બેસી જાવ ને, મારી વાત ન છો.
ઓહો હો, હું તમને મૂકીને ખાઉં, તમને ખબર છે?
મને આવે ને આવી જાવ.
હે હું
હું મમ્મી જ્યારે ઘરે જ્યારે થઈ તરત
એ તો ખબર, પણ આયા પણ પાછું મને શું હતું કે આજ તમારે શનિવારે આ તો તમે ભૂખ્યા હોય એટલે હું કેમ ખાઉં?
શનિવાર તૂટી ગયો હું.
તો તો jay તોડી નાખ્યો શનિવાર. મેં એને હાટું ફરાળી વસ્તુ લાવી હતી તો એના શનિવાર તો.
રહેતા ના હોય ને એટલે હું નીકળી જાય મગજમાં. કામમાં જાવ ને નકર તો યાદ રહી જાય શનિવારે.
આજ તો પાછું તમારા આમ હરખ હે ને, આજ છેલ્લો દિવસ હતો એટલે માર્ચનો.
માર્ચ ગયો માર્ચ.
જે હમણાં હું ડાયલોગ બોલ્યા હતા તમે આવીને, હમણાં ડાયલોગ શું બોલ્યા હતા તમે માર્ચ વાળાને શું કહેતા હતા?
મને
હે બોલો બોલો.
માર્ચ તમે કેવું કોને
કા જમવાનું બાકી એટલે ન કહેવાય.
માર્ચ.
મેં એમ કહેતો હતો, માર્ચ વાળા હોય ને એવા ડાયા હોય.
હા બસ, એ હું બોલ્યા હતા ડાયલોગ ખબર?
શું બોલ્યો? મને હું કઈ એવું બોલ્યો તો
માર્ચ અઘરો અને માર્ચ વાળા માણસો અઘરા ભાઈ.
એવું નથી બોલ્યો.
જવા દ્યો.
માર્ચ અઘરો પણ માર્ચ વાળા માણસો સહેલા એમ બોલ્યો.
ખાવ મારા હમ ખાવ ખીચડી, ખાવ ખીચડીના હમ ખાવ.
હા, ખાઉં અત્યારે તો. ખીચડી ના ખવાય પણ અન્ન હોય તો અન્ન ખમ ન ખવાય.
ખોટું બોલે હતી ને. અહીં જઈને આવતા હવે તો આઈપીએલ ચાલુ કરી દીધો. હું જે બેન જમવા બાકી હતા, મને નીંદર આવે ને.
અમે જમી લીધું.
બધાએ જમી લીધું. હું કહું હું વાટ જો જઈને જઈ આવે ને પછી બે હારે જ જમી લેવું. તો અત્યારે અમારે જમવાનું ચાલુ કરશું. મમ્મી નાની મારે વાત કરે ફોનમાં ને કિશન ગોળીને રમાડે. તો જમી લઈએ, કારણ કે જમીને હજી અમારે મૂવી જોવાનો પ્લાન છે, કારણ કે કાલ રજા છે એટલે. તો હવે જોઈએ, વનવાસમાં જવાનું છે અમારે. તો આગળ આગળ જોતા રહેજો. પહેલાં જમી લઈએ, ભૂખ લાગી ગઈ એટલે પછી મળીએ.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજે છે રવિવાર અને જો અમારા બેન પૂજાપાઠ કરીને બહાર આવી ગયા છે.
પૂજા પાઠ કરી લીધો, નાયા ધોયા વગરના.
અહીંયા તો વગર છોકરા તો હાલે ને અહીંયા તો કા
હા, એ તો ભગવાનનું સ્વરૂપ કહેવાય ને.
જો જો તો ઈ.
એ તો આપણે બધા માણસો એ રહી છે બધું.
જો.
હા, બાકી મન સાચું હોવું જોઈએ તમારું.
ઢુંગલું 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 ઢુંગલી ઢીંગલી ઢીંગલી ઢીંગલી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. પહેલાં તો આ ચૈત્ર નવરાત્ર આજથી ચાલુ થાય એટલે બધાને હાર્દિક શુભકામના, જય માતાજી બધાને. જો અમે અત્યારે મેં પ્રથાઈને પૂજા પાઠ કરી લીધો. અંબામાનો ફોટો છે તો એની આગળ દીવો કરી લીધો. બધાય માતાજીના આવી જાય, કારણ કે મેન આ નવરાત્રિ દુર્ગામાની હોય ને, એવું હોય ને, આ સૌથી મોટા નોરતા કહેવાય. એટલે એટલે હું પહેલાં ઉઠીને અત્યારમાં, કારણ કે કાલે મૂવી જોયું હતું આપણે વનવાસ, એટલી મજા આવી ગઈ હતી જોવાની.
હા.
રાતે 3 વાગી ગયા હતા કે આપણે સૂતા તો 2:30 જેવું થઈ ગયું. અત્યારે 9 વાગે ઉઠ્યા ને ઉઠીને પહેલાં ભગવાનનું કર્યું અને હવે અમારા પ્રથાબેનનો વારો. પહેલાં મોટા ભગવાન, પછી આ નાના ભગવાન, પછી આ ભગવાન. હા, બધાય ભગવાન, બધાય ભગવાન.
હા.
ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 2 અને અમારી મસ્ત રસોઈ થઈ ગઈ. બધું કામકાજ કરીને ફ્રી થઈ ગયા હતા. પછી રસોઈ આજ તો માંડી દીધી હતી વહેલી અને તોય મોડું થઈ ગયું. હવે બસ જમવાનો ટાઈમ છે ને. આજે જો રસોઈમાં અમારે મસ્ત મસ્ત ફૂલેલી પૂરી, પછી બટેકાનું શાક, અહીંયા છે મારું ફેવરેટ શ્રીખંડ, આમાં છે ભાત અને અહીંયા છે પાપડ. તો અહીંયા બધી રસોઈ રેડી થઈ ગઈ ને અહીંયા ભગવાનજીના અને માતાજીનો થાળ પણ આજે રેડી કરી દીધો. અહીંયા જો છે સ્પેશિયલ મારા માટે પેડા લેવા હતા, તો એ પણ આપણે ભગવાનને ધરી દઈએ પછી આપણે ખાશો. તો અહીંયા પેડા પણ મૂકી દીધા, કારણ કે ઘણા દિવસ ત્યાં મને માવાના પેડા ખાવાની ઈચ્છા થતી, આજ ખબર નહીં જઈ ગયા તો મળી ગયા તો લઈ આવ્યા. ને હવે આપણે ભગવાનજીને પહેલાં થાળી ધરી દઈએ ને પછી જમવા બેસી જાય, કારણ કે ઓલરેડી મોડું થઈ ગયું ને પ્રથા સૂતી ને ત્યાં અમારે જમાઈ જાય. ગઈ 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 એ ગઈ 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 ગઈ. હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો? જમા તાણે ક્યાં આવ્યા?
હા, પાર્સલ લેવા આવ્યા, પાર્સલ લેવા દાળ ભાત
દાલ બાટી ને, હા, દાલ બાટી.
બપોર અમે એટલું જમ્યા હતા ને, જો મને તો હજી ભૂખ નથી લાગી, પણ જઈને હજી ઈચ્છા હતી દાલ બાટી ખાવાની, કારણ કે અહીંયા એકવાર આવી ગયા ને તમે ને કિશનભાઈ, તો પહેલાં વિચાર હતો કે અહીંયા આવીને જમીએ, પણ પછી એમ થયું કે ના, ઘરે જ પાર્સલ કરી લઈએ. તો અત્યારે અમે ત્રણેય જો ફરવા આવ્યા. ઈબાને પ્રથમ એ થોડું ફરાઈ જાય ને મારે ફરાઈ જાય, બરાબર બરાબર. નહીં તું મારો દીકરો. અહીંયા અત્યારે જો મેચ ચાલતો હતો.
ભાઈ.
હે.
60 તારો ને બાકી આનો છે ને તો.
હા, અમે વજન કરી લીધા. અહીંયા વજન કાઢો. મારો કેટલો વજન ઘટી ગયો? 20 કિલો ઘટી ગયો છે મારો.
60 થઈ, 60 200 થઈ ગયો ને. અત્યારે 67 900 હતો, એટલે આ 7.5 થઈ ને તો આજે.
મારો 60 કિલો વજન. બોલો, એટલા જઈને પણ શોખ થયો વજન કરવાનો. જય કેટલો કે દેખાડે નહીં તમારો વજન તો પછી. બાપરે બાપ, જય વજન કરી લીધો.